નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે કહાનીને પૂરી સાંભળજો. એકવાર કોઈ એક ગામમાં એક મહાત્માજી સત્સંગ કરી રહ્યા હતા, ત્યારે એક ચોર આવીને તે સત્સંગમાં બેસી ગયો. મહાત્માના સત્સંગનો ચોર એટલો બધો પ્રભાવ પડ્યો કે તેને તેના કર્મો અને કરેલા પાપો આરામ આવવા લાગી. સત્સંગ પૂરો થયા પછી ચોર મહાત્મા પાસે જાય છે અને તેના પાપોનો પ્રાયશ્ચિત કેવી રીતે કરવી તેનો ઉપાય પૂછે છે. મહાત્માએ જવાબ આપતા કહ્યું કે ગંગા નદીમાં સ્નાન કરીને આવો, તારા બધા પાપો ધોવાઈ જશે. પેલો ચોર તો ગંગા સ્નાન કરવા માટે જતો રહ્યો, પરંતુ સત્સંગમાં બેઠેલો એક વ્યક્તિ બોલ્યો કે મહાત્માજી, ગંગા સ્નાનથી બધા પાપો ધોવાઈ જાય છે. એનો મતલબ એ થયો કે બધા પાપો ગંગાજીમાં સમાઈ જાય છે, એટલે કે ગંગાજી પણ પાપી થઈ ગયા. યુવકની વાતનો મહાત્માજી પાસે કોઈ જવાબ ન હતો, કારણ કે તેમને કોઈ દિવસ એ વિચાર્યું જ ન હતું કે બધા પાપ ગંગાજીમાં કયા જાય છે. અને હવે મહાત્માજી આ જટિલ પ્રશ્નનો જવાબ જાણવા માટે તપસ્યા કરવા લાગ્યા. કેટલાય દિવસની તપસ્યા બાદ મહાત્માજીના સામે ભગવાન પ્રગટ થાય છે અને મહાત્માજીને વરદાન માંગવા માટે કહે છે. ત્યારે મહાત્માજીએ કહ્યું કે ભગવાન, મારે એક પ્રશ્નનો ઉત્તર જોઈએ છે કે ગંગામાં ધોયેલું પાપ કઈ જાય છે? ભગવાન પણ પોતાનામાં મગ્ન થઈ ગયા. તેમને પણ ખબર ન હતી કે ગંગામાં ધોવાયેલું પાપ કઈ જાય છે. ભગવાન કહે છે કે ચાલો આપણે ગંગાજીને જ પૂછી લઈએ, અને તેઓ બંને ગંગાજી પાસે જાય છે. ગંગાજી પાસે જઈને મહાત્માજીએ પ્રશ્ન કર્યો કે હે શીતળ અને પરમ પવિત્ર જળની અધિપતિમાં ગંગા, કૃપા કરીને અમને જણાવો કે જે અસંખ્ય લોકો તમારામાં જે તેમના પાપ ધોવે છે, શું તમે તેનાથી પાપી થઈ જાવ છો? ગંગાજીએ પ્રસન્નતાથી કહ્યું, ભલા હું કઈ રીતે પાપી થઈ? હું તો મારું બધું જળ પાપો સાથે દરિયામાં સમર્પિત કરી દઉં છું. ત્યારબાદ તે પાપોનું સમુદ્ર દેવતા શું કરે છે તે તેમને જ પૂછો. હવે ભગવાન મહાત્માજીને લઈને સમુદ્ર પાસે જાય છે અને કહ્યું કે હે જલસિંધુમાં ગંગા તેમના સંપૂર્ણ જળ સાથે જે પાપ તમને આપે છે, શું તમે તેનાથી પાપી થઈ જાવ છો? સાગરે કહ્યું કે હું મારા પાપવાળા તમામ પાણીને સૂર્યની ગરમીથી વરાળમાં ફેરવી નાખું છું અને હું તેને વાદળોમાં રૂપાંતરિત કરું છું, તો હું શા માટે પાપી બન્યો? હવે ભગવાન મહાત્માજીને વાદળો પાસે લઈ ગયા અને મહાત્માજીએ વાદળોની સામે તેમનો પ્રશ્ન પુનરાવર્તિત કર્યો, હે વાદળ, મહાસાગર જે પાપોની સાથે પાણીનું બાષ્પીભવન કરીને વાદળોને આપે છે, તો શું એ પાપો વાદળને પાપી બનાવે છે? વાદળે કહ્યું, ભાઈ, અમે કેમ પાપી બની ગયા છીએ? ઋતુ પ્રમાણે બધું જ પાણી પૃથ્વી પર મોકલીએ છીએ. પૃથ્વીને આ પ્રશ્ન પૂછો, તે પાપો સાથે શું કરે છે? હવે ભગવાન મહાત્માજીને ધરતી પાસે લઈ ગયા અને કહ્યું, હે સંસારના વાહક પૃથ્વી માતા, જે વાદળો પાણીના ટીપા વડે પાપોનો વરસાદ કરે છે, તે પાપો તમારામાં સમાઈ જાય છે, તો શું તેઓ તમને પાપી બનાવે છે? પૃથ્વીએ કહ્યું, હું પાપી કેવી રીતે બનું? હું તે પાપોને માટી દ્વારા અન્નમાં મોકલું છું. હવે તમે આ અન્નને પૂછો, તે પાપોનું શું કરે છે? હવે તે બંને અન્નદેવ પાસે ગયા અને કહ્યું, હે અન્નદેવ, પૃથ્વી તમને બધા પાપો મોકલે છે, તો શું તમે પાપી બની ગયા છો? અન્ન દેવતાએ કહ્યું, હું શા માટે પાપી બન્યો? મન અને વલણની સ્થિતિ કે જેનાથી વ્યક્તિ મને કેળવે છે અથવા પ્રાપ્ત કરે છે, તે માનસિક સ્થિતિ અને વલણ દ્વારા બનાવવામાં આવે છે અને પોષાય છે. મનની સમાન સ્થિતિ અને મારી વૃત્તિ મુજબ હું તે લોકોને પાપો સોંપું છું. આ ખાવાથી એવા લોકોની બુદ્ધિ પણ પાપી થઈ જાય છે, જે તેમને એવા કાર્યો કરવા મજબૂર કરે છે જે તેમના કર્મોનું ફળ આપે છે. કદાચ તેથી જ કહેવાયું છે કે ખાઈએ અન્ન તેવું જ થાય મન. મિત્રો, આ વાર્તા કેટલી સાચી છે તે મહત્વનું નથી, પરંતુ મહત્વની વાત એ છે કે ગંગાજીમાં પાપો ધોવાનો અર્થ છે મનને પાપોમાંથી મુક્ત કરવું. મનમાં પાપ હોય અને અશુદ્ધિ હોય તો ગંગાજીમાં ધોવાઈ જાય છે. પાપ ખોરાક દ્વારા આપણી પાસે પાછું આવવાનું છે, કારણ કે જે રીતે ભોજન કમાવામાં આવે છે અને તૈયાર કરવામાં આવે છે, ત્યાંથી જ સંસ્કારોની રચના થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.